અનેક દીકરીઓના પાલક પિતા અને ઉદ્યોગપતિ મહેશ સવાણીનું નામ ફરી એક વખત ચર્ચામાં છે. આ વખતે મહેશ સવાણીના નામે બોગસ ચિઠ્ઠી બનાવી રૂપિયા પાંચ પોઈન્ટ એકસઠ કરોડ પડાવી લેવામાં આવી હોવાની વાત સામે આવી છે. આ માટે સમગ્ર કાવતરું રચનારા સામે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મહેશ સવાણીએ પ્રવીણ ઉર્ફે પીના ગુજરાતી, તેના પુત્ર ક્રિષ્ના ગુજરાતી, મુકેશ સવાણી સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. બે હજાર ઓગણીસમાં જગુ ખેનીએ ધંધાકીય લેતી દેતી મુદ્દે કામરેજ કડોદરાની ચુમ્માળીસ વીંગા જમીન કિરણ જેમ્સના વલ્લભ લખાણીને આપી હતી. લખાણીએ જમીનના સોદામાં નક્કી કરાયેલી રકમ પૈકી કેટલીક રકમ પીના ગુજરાતી પાસે લેવાની નીકળતી હતી. પીના ગુજરાતીએ કિરણ જેમ્સના વલ્લભ લખાણી સાથે મગદલાની જમીનનો સોદો નક્કી કર્યો હતો, જે બાદ બે હજાર વીસમાં દસ્તાવેજ બનાવી આપવા કહેતા પીનાએ ચિઠ્ઠીની ઝેરોક્સ જગુ ખેનીને બતાવીને મહેશ સવાણી પાસેથી પાંચ પોઈન્ટ એકસઠ કરોડ લેવાના નીકળે છે તેમ કહ્યું હતું અને વધારાના રૂપિયા પણ ચૂકવી દેવામાં આવ્યા હતા. બાદમાં ચિઠ્ઠી ખાનગી ફોરેન્સિક એક્સપર્ટને મોકલવામાં આવતા બોગસ હોવાનું સાબિત થયું હતું, જેથી મહેશ સવાણી આ લોકો સામે પોલીસ ફરિયાદ કરી વધુ તપાસ હાથ ધરી છે.